Audio Jungle.
Car ફસાઈ, ટ્રેક્ટર દ્વારા કાર ખેંચાતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. છોટાઉદેપુર તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલું જોડાવાંટ ગામ ખૂબ જ અંતરિયાળ હોય, જ્યાં છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે વરસાદના કારણે જોડાવાંટ ગામ ખાતે આવેલ રેલવે ગરનાળામાં છલોછલ પાણી ભરાઈ ગયા હતા, જેનો નિકાલ ન થતાં રાહદારીઓને જીવના જોખમે ગરનાળું પસાર કરી જવાનો વારો આવ્યો છે. જ્યારે 10 જેટલા ગામોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. દર વર્ષે ચોમાસામાં ગરનાળામાં પાણી ભરાઈ જવાની ઘટના બનતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા ગરનાળામાં પાણીના નિકાલ માટે કોઈ જ આયોજન કરવામાં આવતું નથી અને ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે, જેના કારણે ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ગતરોજ રેલવે ટ્રેક ઉપરથી બોલેરો કાર પસાર કરતા કાર ફસાઈ, ટ્રેક્ટર દ્વારા કાર ખેંચાતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. બોરદલી અને જોડાવાંટ ગામના આગેવાન વિનુભાઈ રાઠવાએ જણાવ્યું કે અમારા ગામના આસપાસના 10થી 12 જેટલા ગામોને રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે અવરજવર થઈ શકતી નથી. વાહન વ્યવહાર અટકી જાય છે. ઇમરજન્સી સેવાઓ તથા શૈક્ષણિક સેવાઓ માટે શિક્ષકો સમયસર આવી શકતા નથી અને ચાલુ વરસાદોય વચ્ચે આવતા ગામો સંપર્ક વિહોણા બની જાય છે. દર વર્ષે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યા બને છે અને છલોછલ પાણી ભરાઈ ગયા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા પાણીનો કોઈ જ નિકાલ ન થાય તે માટે ઉપાય કરવામાં આવતો નથી, જેના કારણે પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે.